વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર સાત પાસે રેલવે ટ્રેકની બાજુમાં વધી ગયેલી જંગલની ઝાડીઓ એકાએક આગ ફાટી નીકળતા રેલવે સ્ટેશન પર મુસાફરોને પાણીની સુવિધા પૂરી પાડી રહેલા સ્કાઉટના સૈનિકો દ્વારા આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. વડોદરા રેલવે સ્ટેશનના જૂના પ્લેટફોર્મ નંબર સાત પાસે આજે સમી સાંજે રેલવે ટ્રેકની બાજુમાં સુકાઈ ગયેલ જંગલી ઝાડીઓમાં આગ ફાટી નીકળી હતી. ઝાડીઓમાં આગ દેખાતા જ પ્લેટફોર્મ નંબર સાત ઉપર પસાર થતી ટ્રેનોના મુસાફરોને પાણીની સેવા પૂરી પાડતા સ્કાઉટના સૈનિકો તુરંત જ સ્થળ ઉપર દોડી ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર લગાવેલા એક્સટિંગ્વિશર લઈને ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને એક્સટિંગ્વિશરની મદદથી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભારત સ્કાઉટના સૈનિકો દ્વારા ઉનાળાની શરૂઆત થતાની સાથે જ વડોદરા રેલવે સ્ટેશન ઉપરથી પસાર થતી ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોને પાણીની સુવિધા પૂરી પાડી રહ્યા છે. આજે આ સૈનિકોએ પાણીની સુવિધાઓ પૂરી પાડવાની સાથે આગ બુઝાવવાની પણ બખૂબી ફરજ બજાવી હતી. જોકે આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને પણ કરી દેવામાં આવી હતી, પરંતુ ફાયર બ્રિગેડના લશ્કરો સ્થળ પર પહોંચે તે પૂર્વે જ સ્કાઉટના સૈનિકોએ આગ પર કાબૂ મેળવી લીધો હતો. જોકે ફાયરના લશ્કરો દ્વારા પણ પાણીમારો ચલાવીને આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો. મહત્વનું છે કે જ્યારે આગ લાગી તે સમય દરમિયાન કોઈ ટ્રેન પસાર ન થતાં રેલવે તંત્રએ હાશકારો અનુભવ્યો હતો, તે સાથે સ્કાઉટના સૈનિકોએ પણ રાહત અનુભવી હતી. સ્કાઉટના સૈનિકોની સમય સૂચકતાના કારણે સંભવત મોટી દુર્ઘટના ટળી હતી. સમી સાંજે લાગેલી આગના આ બનાવે ચકચાર જગાવી મૂકી હતી.